નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કેસુડાનો એકદમ હોમમેડ અને નેચરલ સાબુ. એના માટે આપણે આ એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું જે ગ્લિસરીન સોપ બેઝ આવે છે વ્હાઇટ કલરનું એ લીધું છે. અને પછી આ કેસુડો છે જે આવો હતો, સૂકવીને એને આપણે પહેલાં ભેગો કરી લીધો હતો સૂકવીને, અને પછી એનો આવી રીતે બ્લેન્ડર ફેરવીને પાવડર બનાવી લીધો છે. હવે આપણે શું કરવાનું છે, જે આ ગ્લિસરીન સોપ બેઝ છે ને ડબલ બોઇલ પદ્ધતિથી પહેલાં બોઇલ કરવાનું છે. તો આપણે પહેલાં એને બોઇલ કરી લેશું. આ રીતે નીચે કોઈ પણ વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. પાણી ગરમ થાય એટલે જે આ સોપ બેઝ છે એને ઉપર રાખી અને ગરમ કરી લેવાનું છે. આપણે પાણી ગરમ થાય પછી એને અહીંયા ઉપર મૂકશું. હવે મિત્રો પાણી ગરમ થઈ ગયું છે, તો આ જે સોપ બેઝ છે એને આપણે ઉપર અહીંયા પાણી ગરમ થઈ ગયું છે એની ઉપર રાખી દઈશું, બરાબર. હવે એ પાણીની નીચે જેમ ગરમ થતું જશે એમ આ સોપ બેઝ છે એ બોઇલ થતો જશે. એને આપણે જેમ બોઇલ થતું જાય છે એમ ધીમે ધીમે ચમચીથી હલાવતા રહેવાનું છે. ધીમે ધીમે આ પીગળતું જશે. કેસુડાના મિત્રો ઘણા ફાયદા છે. જે ફાગણ મહિનામાં કેસુડો આપણને મળી રહે છે અને કેસુડાના ફૂલને આપણે સૂકવી અને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. કેસુડાના પાણીથી જો નાહવામાં આવે તો ચામડીના ઘણા ખરા રોગોમાં આપણને ફાયદો થાય છે. ઓમ પણ નાના બાળકો માટે પણ કેસુડો ઘણો ફાયદાકારક છે. નાના બાળકોને કેસુડાના પાણીથી નવડાવીએ તો નાના બાળકોને ઉનાળામાં લૂ લાગવાની શક્યતા ઓછી રહે છે. અમુક વડીલો એવું પણ કહે છે કે કેસુડાના પાણીથી બાળકોને નવડાવવાથી બાળકોનો રંગમાં નિખાર પણ આવે છે. એટલે કેસુડાના નેચરલ સાબુથી પણ આપણને ઘણા ફાયદા મળવાના છે. એટલે આપણે આજે આ સાબુ બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે કેસુડો ચામડીના બધા જ પ્રકારના રોગ માટે તેમજ કશા રોગ નથી છતાં પણ આપણે જો કેસુડાના પાણીથી અથવા કેસુડાના સાબુથી નાહીએ છીએ તો આપણને ઘણો ખરો ફાયદો રહે છે. આપણે ધીમે ધીમે સોપ બેઝ આપણું બોઇલ થવા માંડ્યું છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો લિક્વિડ ફોર્મમાં થવા માંડ્યું છે. આપણે ચમચીથી હલાવતા રહીએ એટલે એને પીગળવામાં ઇઝી રહે. આપણે સોપ બેઝ પીગળે ત્યાં સુધી ચલાવવાનું છે એને. જો તમે બાળકો માટે કેસુડાનો સાબુ બનાવતા હોય તો તમારે વિટામિન એની કેપ્સ્યુલ તમે નાખવાની નથી. જો તમે તમારા માટે બનાવો છો, પોતાના માટે યુઝ કરવા માટે, તો તમે વિટામિન એની કેપ્સ્યુલ પણ નાખી શકો છો, જેનો પણ ઘણો બધો ફાયદો થાય છે. તમે જોઈ શકો છો આ સોપ બેઝ પીગળી ગયું છે, ઓલમોસ્ટ થોડું ઘણું બાકી છે.
આમ ચમચીથી હલાવતા રહીશું એટલે જલ્દીથી પીગળી જાય, બધું એક સરખું થઈ જાય, લિક્વિડ ફોર્મમાં એકદમ થઈ જાય છે. પછી આપણે કેસુડાનો જે પાવડર કરેલો છે એ આમાં નાખી દઈશું. હવે આ સોપ બેઝ છે એકદમ મેલ્ટ થઈ ગયું છે, એટલે આપણે હવે જે મેલ્ટ થયેલું સોપ બેઝ છે એને આપણે ઉતારી લેશું. હવે ઉતારી લઈએ અને પછી હવે હલકું એવું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે જે કેસુડાનો પાવડર છે એ અંદર આપણે નાખી દઈએ છીએ. તમે જોવો છો કેસુડો એનો કલર છોડવા પણ માંડ્યો છે, આ એકદમ કેસરી કેસરી થવા માંડ્યું છે. આપણને જરૂર લાગે એટલો પાવડર આપણે નાખવાનો છે. નાખું કે
તો મિત્રો, હવે જે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે એને આપણે સોપ મોલ્ડ છે એમાં ઢાળી દઈશું અને તમે એ સોપ મોલ્ડમાં એને થોડીક વાર એટલે કે ત્રણથી ચાર કલાક રહેવા દેશો એટલે સરસ મજાનો સાબુનો શેપ એમાં આવી જશે. જો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ નેચરલ અને કેમિકલ વગરનો સાબુ આપણે તૈયાર થઈ ગયો છે. એનો કલર પણ જો એકદમ નેચરલ આવેલો છે. આપણે કેસુડાનો અને લીમડાનો સાબુ બનાવેલો છે. બંને સાબુ એકદમ નેચરલ બનેલા છે, જે સ્કિનને એકદમ આપણે સૂટ કરે એવા છે. જો મિત્રો, તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Personal Worldને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.